Gujarati jokes. પત્ની: ક્યાં છો તમે? પતિ: હોસ્પિટલમાં છું, એક્સિડન્ટ થયો છે, પગે અને માથે વાગ્યું છે અને પાટો બાંધ્યો છે. પત્ની: અરે રે, ટિફિન આડું પડ્યું ન હતું ને? મહા મહેનતે અડદની દાળ બનાવી હતી, ઢોળાઈ નથી ને? પત્ની: મુમતાઝ જતી રહી પછી શાહજહાંએ તાજમહેલ બંધાવેલ, તો હું જતી રહું પછી તમે શું બંધાવો? પતિ: ટિફિન. પતિ અને પત્ની એક હોરર મૂવી જોતા હતા. અચાનક સ્ક્રીન પર ભૂત દેખાય છે. પત્ની: ઓ મમ્મી. પતિ: લે, તું ઓળખી ગઈ? એક છોકરો અમદાવાદમાં છોકરી જોવા આવ્યો. છોકરાને છોકરી ગમી ગઈ એટલે છોકરાએ પૂછ્યું કે તારા બાપની હેસિયત કાર દેવાની છે? છોકરીએ જવાબ આપ્યો, મારા બાપની હેસિયત તો પ્લેન દેવાની છે, પણ તારા બાપની હેસિયત એરપોર્ટ બનાવવાની છે? એન્જિનિયરિંગનું ફોર્મ ભરતા વિદ્યાર્થીએ પાસે ઊભેલા ચોકીદારને પૂછ્યું, આ કોલેજ કેવી છે? ચોકીદાર: ઘણી સારી છે, અમે પણ અહીંથી જ એન્જિનિયરિંગ કર્યું છે.
<laughs> No, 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 no.
એક બહેનને ત્યાં બપોરના સમયે એક ભિખારી ખાવાનું માંગવા આવ્યો. બહેને કહ્યું, તમને ક્યાંક જોયા હોય એવું લાગે છે. ભિખારી: બેન, આપણે ફેસબુક ફ્રેન્ડ છીએ.